અરવલ્લીમાં વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે. ભારે વરસાદ આવતા શામળાજીના મેશ્વો અને મોડાસાના માઝુમ ડેમમાં પાણીની મોટા પ્રમાણમાં આવક થઈ છે. ભારે વરસાદ આવતા મેશ્વો ડેમ ઓવરફ્લો થયો છે. બીજી તરફ માઝુમ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે જિલ્લાના અલગ અલગ કોઝવે પર પાણી ફરી વળ્યા છે. સાથે જ પંદર જેટલા ગામના વાહન વ્યવહાર પર અસર થઈ છે. ત્યારે હવે તંત્ર દ્વારા નદી કિનારાના પચાસ જેટલા ગામોને એલર્ટ આપવામાં આવ્યા છે.
સારો એવો પડ્યો છે અને જે શામળાજી મેશ્વો ડેમ છે તેમાંથી પાણી પણ ઓવરફ્લો થયું છે. તેના કારણે અહીંયા આ મેશ્વો નદી પરથી ઉપર થઈને પાણી ખૂબ વહી જાય છે અને આના કારણે અમારે મહાદેવગ્રામથી ગોખરવાવાળા જે દસેક પંદર ગામ છે તેમને મોડાસા સાથેનો સંપર્ક તૂટી જાય છે. આના કારણે મેં જિલ્લા પંચાયત સદસ્ય તરીકે તંત્રને પણ જાણ કરેલી છે અને મેં એક દરખાસ્ત પણ તૈયાર કરાવડાવેલી છે, જે પાંચ કરોડ અને તેર લાખ જેવી અંદાજિત રકમ થાય છે, તેના માટે મેં પ્રયત્ન કરે છે.
જળાશયોમાં મોટા પાયે પાણીની આવક પેદા થઈ છે, જેના કારણે આ બંને મુખ્ય જળાશયોમાંથી પાણી છોડવાની સ્થિતિનું પેદા થઈ છે. માજુમ ડેમમાંથી એક હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જ્યારે મેશ્વો ડેમ ઓવરફ્લો થતા તેમાંથી પણ પાણી વહી રહ્યું છે. અલગ અલગ મોડાસા, અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો અલગ અલગ કોઝવે ઉપરથી પાણી વહી રહ્યા છે, જેના કારણે પાંચ જેટલા ગામોના સંપર્ક કપાયા છે, જ્યારે નીચાણવાળા ઓગણપચાસ કરતાં પણ વધારે ગામોને તંત્ર દ્વારા એલર્ટ આપી દેવામાં આવ્યું છે. કેમેરામેન સંજયની સાથે તસ્લીમ સુથાર, VTV, અરવલ્લી.